કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના પગલે સમગ્ર ભારતમાં રોષ ફેલાયો છે. સુરતમાં આતંકવાદના વિરોધમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદની અંતિમ યાત્રા યોજી વિરોધ કર્યો છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં મંગળવારે થયેલા આતંકવાદી હુમલામાં બે વિદેશી પ્રવાસીઓ સહિત 26થી વધુના મોત થયા છે, જેને પગલે સમગ્ર દેશના લોકોમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર શહીદોને શ્રદ્ધાંજલિ આપી આતંકવાદીઓનો ખાત્મો કરવા સરકારને દેશવાસીઓ કહી રહ્યા છે. સુરતમાં આતંકવાદના વિરોધમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદી અંતિમ યાત્રા યોજી વિરોધ કર્યો છે. જાહેર ચોકમાં આતંકવાદીના પુતળાને ફાંસી આપવામાં આવી હતી. ભાજપની સાથે હવે કોંગ્રેસ પણ પાકિસ્તાન સામે લડાઈ લડવા સમર્થનમાં આવ્યું છે. સરકાર કોઈપણ નિર્ણય લે, અમે તેના સમર્થનમાં છીએ અને આતંકવાદ વિરોધી નારેબાજી સાથે અંતિમ યાત્રા યોજાઈ હતી. વિરોધ પ્રદર્શનમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
આજરોજ જે કાશ્મીરની અંદર દુઃખદ ઘટના બની છે એને વખોડવા માટે કોઈ શબ્દો નથી આપણી પાસે. અને આ સમય છે કે ભારત દેશ એક બની અને જે આ નાપાક કૃત્ય કરે છે એની સામે જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. જે કોઈ પણ પરિવાર ઉપર જે આફત આવી છે એ ક્યારેય પણ એની પૂર્તિ ન થાય એવી આ આફત આવી છે. આવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષે પણ જે સર્વપક્ષીય બેઠક મળી એમાં વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રી શ્રી ને ખુલ્લું સમર્થન આપ્યું છે કે તમારે જે કંઈ પણ પગલાં લેવા હોય, જે કંઈ પણ કરવું હોય, અમે તમારી સાથે છીએ. અને આ જે નાપાક કૃત્ય કરે છે એને જડબાતોડ જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. આવા સમયે આ દેશ એક બનીએ આપણે. આ દેશના સૌ નાગરિક એ આપણા દેશના નાગરિક છે અને હવે એક પણ નિર્દોષનો જીવ ન જાય એવી વ્યવસ્થા કરવામાં આવે અને આ પાકિસ્તાન તરફથી જે નાપાક હરકતો કરવામાં આવે છે એ બંધ થાય એના માટેનો આજે આતંકવાદના જે પૂતળું છે એની અંતિમ યાત્રા કાઢી અને એને ફાંસી દેવાનો કાર્યક્રમ અહીંયા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે.